મારું નામ લાખાણી અંજલિ છે. હું NR Vekariya institute of pharmacy જુનાગઢમાંથી આવી છું. આજે કલેક્ટર સર સાથે જે મિટિંગ થઈ રહી હતી એની અંદર મારા કોલેજમાંથી મારું નામ સિલેક્ટ થયું છે. આ મિટિંગની અંદર ઇલેક્શન વિશે માહિતી આપવા માટે કલેક્ટર સરે આ મિટિંગ યોજાવી હતી. એની અંદર હું ખૂબ ઉત્સાહપૂર્વક આવી છું અને હું મારા કોલેજની અંદર બી બધાને પ્રેરિત કરીશ અને હું પોતે બી મતદાન કરવા જઈશ. એટલે આનો ઘણું બધું મને આજે જાણવા મળ્યું છે આ મિટિંગમાં આવીને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ મકવાણા પ્રીતિ વિજયભાઈ છે. હું ગળુ સૌરભ સાયન્સ કોલેજ તરફથી આવું છું અને અમને ખૂબ ખૂબ ને ખૂબ અતિ આનંદ થાય છે કે અમારી આખી કોલેજમાંથી મારું નામ સિલેક્ટ કરવામાં આવ્યું છે અને હું ખુદને એટલી ભાગ્યશાળી માનું છું કે હરુભરું મેં આજે કલેક્ટર સરની સાથે મિટિંગમાં બેઠી અને આ બધા લોકો સાથે મને પરિચય થયો. અને આપણે તો એવી ભારત જેવી પવિત્ર ભૂમિમાંથી આવીએ છીએ ને આપણો દેશ લોકશાહી છે. આપણો દેશનું જે શાસન છે લોકો દ્વારા ચાલે છે, આપણા દ્વારા ચાલે છે. તો આપણે ગૌરવ થવો જોઈએ કે આપણે જ આપણા દેશનું શાસન આપણા દ્વારા શાસન ચલાવીએ છીએ. તો આપણે સારા એવા નેતાને વોટ કરીએ અને વોટ આપવો એ આપણો અધિકાર છે અને આપણે આપણા અધિકારને કોઈ દી ભૂલવો ન જોઈએ અને ફરજિયાતપણે કોઈ પણ સંજોગોમાં જઈને વોટિંગ કરવું જોઈએ અને સારા એવા નેતાનું સિલેક્શન કરીએ એ આપણી ફરજ છે.